કહેવા જોગું છે એટલે કહું છું. આ તો સારું મને સમાજ બહાર કાઢ્યો છે સાહેબ. કદાચ હું એમના ઘરમાં રહેતો હતો, શિયાળાનો ચો તો ઢાઢનો ઠરી જઉં હું. હે, ખોટી વાત છે? મારા 20 વર્ષની જે મહેનત છે, તમે
નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે વાયરલ વંટોળમાં. મિત્રો, ગુજરાતના જાબડિયા ગામમાંથી એક ગંભીર અને ચર્ચાસ્પદ મામલો સામે આવ્યો છે, જ્યાં ઠાકોર સમાજના બંધારણના ભંગ આક્ષેપ સાથે ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરને એક વર્ષ માટે સમાજ બહાર કરવામાં આવ્યા હોવાનો મુદ્દો હાલ ગુજરાતમાં ચર્ચા બની છે. આ સમગ્ર ઘટનાને લઈને આજે ગબ્બર ઠાકોર પોતાની વેદનાને મીડિયા સમક્ષ રજૂ કરે છે. તો ચાલો મિત્રો, આજે તે વિષય પર વાત કરશું. તો મિત્રો, જાબડિયા ગામમાં યોજાયેલી એક બેઠક બાદ એવો નિર્ણય લેવાયો કે લગ્ન પ્રસંગમાં ડીજે અને વરઘોડા બાબતે બંધારણનું ઉલ્લંઘન થયું છે. આ નિર્ણય મુજબ ગબ્બર ઠાકોર અને તેમના પરિવારને એક વર્ષ માટે સમાજમાંથી બહાર કાઢવામાં આવ્યા હોવાનું જણાવ્યું છે. સાથે જ સોશિયલ મીડિયા તરફ તેમને ફોલો ન કરવાની પણ અપીલ કરવામાં આવી રહી છે કોળી સમાજના અમુક લોકો દ્વારા.
કહેવા જોગું છે ભાઈ, ભાઈનો પગ ખેંચવાથી મોટું પાપ છે, પણ અત્યારે કહેવા જોગું છે એટલે કહું છું. આ તો સારું મને સમાજ બહાર કાઢ્યો છે સાહેબ. કદાચ હું એમના ઘરમાં રહેતો હતો, શિયાળાનો ચો તો ઢાઢનો ઠરી જઉં હું. હે, ખોટી વાત છે? મારા 20 વર્ષની જે મહેનત છે, તમે એક સમાજના દીકરાનું જે રોજગારી છીનવો છો અને એક દબાવવાની વાત કરો છો. તમારે બંધ જ કરવો હોય તો બધા એક થઈને કોઈ બી એક પક્ષમાં બેહો. જીઓના ટાવર છે આખા ગુજરાતમાં, 350 રૂપિયા રિચાર્જ છે, બરાબર? કહી દો બધા ભેળા થઈને કે જીઓનો ટાવર કોઈ જગ્યાએ ગોમમાં નહીં રહેવા દઈએ, 100 રૂપિયા ભાવ નહીં કરો તો નહીં થાય તમારાથી. ચોદી હોનાનો ભાવ વધ્યો છે, બરાબર? સમાજની અંદર બધાથી વધારે ચોદી હોનું ઠાકોર સમાજમાં વપરાય છે. શેમાં વપરાય? એ ભાવ ઓછો ઘટાડો નહીં થાય તમારાથી. તમે જે કશું કરી જ નહીં કહેવાય. આજના દાડા સુધી સમાજ ભેળી કરી છે, સમાજની મિટિંગો કરી છે, સમાજને, હા, સમાજને ખાલી યુવાઓને ભેળા કરી તાળીઓ પડાય કે ભાઈ તાળીઓ પાડો, તાળીઓ પાડો, તાળીઓ પાડો, કાલે ઘેર જતા રહો. ફરી ફેર મિટિંગ કરવાની, ફેર તાળીઓ પાડો, ફેર તાળી. હજી સુધી નથી જોઈ કોલેજ, નથી જોઈ દવાખાનું, નથી જોઈ સારી સ્કૂલ સમાજની. 150 ઘર તૂટે એટલે ખરાબ સમયમાં કોઈ જગ્યાએ સમાજ જોઈ આવતો નથી, બરાબર? 10,000 પ્રમુખો છે જે ઠાકોરો છે, એ લોકોને રોજગારી એમનું છીનવીને એમના ધંધા છોડીને આ જીવન એમને સમાજ માટે મહેનત કરી છે. એમની વેદના છે, એ લોકો પોતે તો કદી નથી કહેવાના, પણ એમની વેદના હું કહ્યું કે જેટલા પ્રમુખો છે ને સાહેબ, એમની ડીઝલ બાળે, પેટ્રોલ બાળ્યા છે ને આજના દાડા સુધી એમને પણ કોઈ પ્રગતિ થઈ નથી. ખાલી ભેળા થયા છે, ઠાકોર સમાજ ભેળો થયો, ભેળો થયો, ભેળો થયો, એક જ ચર્ચા, એના સિવાય બીજી કોઈ ચર્ચા હોતી નથી. હા હા, કોઈ જગ્યાએ આપણું શું છે, આપણે ચો જઈને ઉભા રહીએ એવી વસ્તુ છે. એટલે ભલે કર્યું, કશું હોતો નહીં. બધાને જય બાબારી, જય રોમાધણી. આ મારો મેસેજ છે. અને આ ઇન્ટરવ્યૂવાળા, ન્યૂઝવાળાને પણ ખૂબ ખૂબ આભાર. અત્યારે મારો જે વેદના રજૂ કર્યો, કોઈ સમાજ વિરોધ નહીં બોલ્યો ભાઈ, પોતાનું દિલ રજૂ કર્યું છે. પોતપોતાની કોમેન્ટ કરીને જણાવજો. આપણે કોઈ સમાજ વિરોધ નથી બોલ્યા.
ગબ્બર ઠાકોરે સ્પષ્ટ કહ્યું કે લગ્નમાં ડીજે લાવવામાં આવ્યો હોવાનો આક્ષેપ છે, પરંતુ તેમનો દાવો છે કે ગોમની પરંપરા મુજબ જ કાર્યક્રમ યોજાયો હતો અને ગામની સંમતિ વગર કેટલાક લોકોએ પોતાની રીતે નિર્ણય લીધો છે.
જ કરવો હોય તો બધા એક થઈને કોઈ બી એક પક્ષમાં બેહો. જીઓના ટાવર છે આખા ગુજરાતમાં, 350 રૂપિયા રિચાર્જ છે, બરાબર? કહી દો બધા ભેળા થઈને કે જીઓનો ટાવર કોઈ જગ્યાએ ગોમમાં નહીં રહેવા દઈએ, 100 રૂપિયા ભાવ નહીં કરો તો નહીં થાય તમારાથી. ચોદી હોનાનો ભાવ વધ્યો છે, બરાબર? સમાજની અંદર બધાથી વધારે ચોદી હોનું ઠાકોર સમાજમાં વપરાય છે. જેમાં
ગબ્બર ઠાકોરે 20 વર્ષથી વધુની મહેનત, રોજગારી અને સમાજ માટે કરેલા પ્રયાસોની વાત કરી છે. તેમનો આક્ષેપ છે કે સમાજમાં માત્ર મિટિંગો અને તાળીઓ પડે છે, પરંતુ શિક્ષણ, આરોગ્ય અને વિકાસ માટે કોઈ નક્કર પરિણામો જોવા મળતા નથી. ગબ્બર ઠાકોરે આવનારા દિવસોમાં ખુલ્લી બેઠક યોજવાની વાત કરી છે, જેમાં સ્પષ્ટ થઈ જશે કે ગામ અને સમાજનો મોટાભાગનો ભાગ કોની સાથે છે, ગબ્બર ઠાકોર કે પછી અન્ય લોકો સાથે કે જેમાં સમાજના લોકો છે તેની સાથે. હાલમાં તો આ મામલો સમાજ અને ગામ સ્તરે ચર્ચાનો વિષય બન્યો છે, તેમજ આ સમગ્ર ગુજરાતમાં ઠાકોર સમાજમાં આ વિષય ચર્ચાનો વિષય છે. હવે જોવાનું રહ્યું કે સમાજ તરફથી આગળ શું નિર્ણય લેવાય છે અને વિવાદ કઈ દિશા તરફ આગળ વધે છે. તો મિત્રો, માહિતી સારી લાગી હોય અને વીડિયો ગમ્યો હોય તો Like, Share and Subscribe જરૂરથી કરજો. જય હિન્દ, જય ભારત. આવા જ વીડિયો જોવા માટે વાયરલ વંટોળને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જોડાયેલા રહો વાયરલ વંટોળ સાથે.